Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ફટાફટ બની જતી એક ક્વિક અને healthy રેસિપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આમ તો તમે મૂળાની ભાજી કે મૂળાની સબ્જી અનેકવાર ખાધી હશે, પણ આજે હું તમારા માટે વિન્ટર સ્પેશિયલ મૂળા ઢોકળી લઈને આવી છું, જે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. એના માટે મેં અહીંયા કઢાઈ મૂકી દીધી છે. એની અંદર પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર પાંચ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ અહીંયા થોડી ફૂટી જાય પછી એની અંદર આપણે પાંચ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. રાઈ અને જીરું સરસ કકડી જાય પછી એની અંદર મેં એક નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દીધી છે. આ ડુંગળીને આપણે લાઇટ ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાતળવાની છે. એકથી બે મિનિટમાં આપણી ડુંગળી છે સરસ સંતળાઈને રેડી થઈ જશે. અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે. તમે જોઈ શકો છો ડુંગળી છે સરસ સંતળાઈ ગઈ છે. એની અંદર હવે આપણે લીલી ડુંગળીનો જે પાનનો ભાગ હોય એ પા કપ જેટલો ઉમેરી દીધો છે અને સાથે આદુ લસણ અને મરચાંની પેસ્ટ અહીંયા આઠથી દસ કળી લીલું લસણ, એ બે નંગ લીલા મરચાં અને એક ટુકડો આદુનો મેં ખાયણીમાં ખાંડીને લીધો હતો એ ઉમેરી દીધો છે. અને સાથે એક નંગ જેટલા મૂળાના કટકા મેં મીડિયમ સાઇઝના કરીને રાખેલા હતા એ ઉમેરી દીધો છે. અંદાજે એક નાના કપ જેટલા છે. એને પણ આપણે ડુંગળી અને મસાલાની સાથે સરસ રીતે હલાવતા રહી અને સાંતળી લેવાનું છે તેલમાં. હવે આ મસાલો સંતળાય એની સાથે સાથે આપણે બીજા મસાલા કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલી મેં અહીંયા હળદર ઉમેરી દીધી છે. સાથે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, આપણે અહીંયાથી ખાલી લાલ મરચાં ઉમેરેલા એ ધ્યાનમાં રાખીને ઉમેરવાનું મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. આ બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે અને આપણે આ મૂળા અને મસાલો છે એને સરસ રીતે સાતળી અને કૂક કરી લેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને આવી રીતે ચલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો મૂળા છે જે એ કૂક થવા લાગ્યા છે અને તેલ છે સરસ છૂટું પડી ગયું છે અને મસાલો પણ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે એની અંદર આપણે પા કપ જેટલા મૂળાના ઝીણા સમારેલા પાન અને બેથી ત્રણ ચમચી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. સાથે એક નંગ જેટલું મેં ઝીણું સમારીને ટમેટું ઉમેરી દીધું છે. આ બધું પણ આપણે સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. હવે ટમેટાં છે એ થોડા એવા કૂક થાય ત્યાં સુધી આપણે એને આવી રીતે અલટ પલટ કરી અને હલાવતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, આમ તો તમે મૂળાની ભાજી કે મૂળાના જે ખારિયા, મૂળાની પાનની ભાજી પણ બને છે એ તમે અનેકવાર બનાવી હશે, પણ આ રેસીપી તમે કદાચ ક્યારેય ટ્રાય નહીં કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા તમે જોઈ શકો છો આપણું જે આ ટમેટાં અને મસાલા સરસ ચડી ગયા છે. એની અંદર આપણે એક ગ્લાસ જેટલું અંદાજે દોઢ કપ પાણી ઉમેરી દેવાનું છે અને હવે આપણે એને ઉકળવા માટે મૂકી દઈશું. હવે આપણે ઢોકળીની તૈયારી કરશું, જેના માટે મેં અહીંયા એક બાઉલમાં થોડીક ઝીણી સમારેલી કોથમીર અને હાફ કપ જેટલા મૂળાના પાન ઝીણા સમારીને લઈ લીધા છે. એની અંદર આપણે એક કપ જેટલો બાજરીનો લોટ ઉમેરીશું. હાજી ફ્રેન્ડ્સ, આ ઢોકળી છે એ બાજરીના લોટથી જ બનતી હોય છે. સાથે એની અંદર એક ટીસ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ મેં ઉમેરી દીધી છે અને એકથી બે ટીસ્પૂન જેટલો આપણે બેસન ઉમેરી દઈશું. બેસન ઉમેરવાથી આ જે ઢોકળી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. એની અંદર મેં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દીધું છે, અંદાજે એક ટીસ્પૂન જેટલું. અને સાથે હવે આપણે બીજા મસાલા કરીશું, જેમાં અત્યારે મેં પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દીધી છે. હિંગ ઉમેરવાથી આપણે જે આ ઢોકળી છે પચવામાં થોડી સરળ રહે છે. સાથે પાંચ ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને ઉમેરવાનો, જેથી એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ એનહાન્સ થશે અને ઢોકળીમાં અજમો છે એ ખૂબ જ સરસ લાગે છે. બીજા મસાલામાં અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરી દીધો છે. સાથે સાથે પાંચ ટીસ્પૂન જેટલી હળદર, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું મેં અહીંયા લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે. અહીંયા આપણે લીલા મરચાંની પેસ્ટમાં ઉમેરેલા એટલે એ પ્રમાણે મરચું ઓછું ઉમેરીશું. બે ટીસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દીધું છે. આ બધો ડ્રાય મસાલો પહેલાં સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. હવે એની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે આની સરસ એવી કણક બાંધી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે આપણે આ લોટ છે એ મેં બાંધીને તૈયાર કરી લીધો છે. હવે એને તેલથી કેળવી અને આવી રીતે નાના નાના ગોયણા કરી અને નાની ટીકી બનાવી લેવાની છે. એકદમ નાની, આપણે જે પૂરી માટે લોટ લેતા હોય એ સાઇઝના લુવા લઈ અને એકદમ નાની નાની ટીકી કરવાની છે. કેમ કે પાણીમાં જ્યારે આપણે એને કૂક કરીશું ત્યારે આ છે એ ફૂલીને સાઇઝમાં ડબલ થઈ જશે. હવે બીજી બાજુ તમે જોઈ શકો છો, આપણે જે મૂળાને અને મસાલાને કૂક કરવા માટે મૂકેલું એ પણ સરસ ચડી ગયા છે અને મસાલો છે એ પણ સરસ રીતે મસાલાનું પાણી ઉકળી ગયું છે. આ સ્ટેજ ઉપર તમે મસાલાનો ટેસ્ટ કરી અને એને એડજસ્ટ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણે જે ઢોકળી રેડી કરેલી છે એને સાઈડથી એક એક કરીને છૂટી રહી એવી રીતે ઉમેરી દેવાની છે. ફ્રેન્ડ્સ, આપણે જે આ મસાલો અને પાણી છે એમાં સમાય એ પ્રમાણે જ ઢોકળી ઉમેરવાની છે. અત્યારે મેં બારથી ચૌદ નંગ જેટલી ઢોકળી બનાવેલી છે. આમાં સમાય એ રીતે આપણે ઢોકળી ઉમેરી દઈશું અને પછી એને થોડીવાર માટે કૂક કરવા માટે મૂકવાની છે. ફ્રેન્ડ્સ, આ મૂળા ઢોકળી છે એ ખૂબ જ સરસ બનીને રેડી થાય છે, એકદમ ઓછા તેલમાં અને હેલ્ધી વસ્તુ બનીને રેડી થાય છે. તમે ક્યારેય જો આ રેસીપી ટ્રાય કરી ન હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મારો પાંચ વર્ષનો બાબો છે એને આ રેસીપી ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરેલી, એને ખૂબ જ પસંદ આવી હતી, એટલા માટે કહું છું તમે ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અહીંયા તમે જોઈ શકો છો મેં બધી ઢોકળી ઉમેરી દીધી છે અને સાથે મસાલા માટેનું પાંચ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દીધો છે અને સરસ રીતે આપણે એકવાર હલાવી અને મિક્સ કરી દઈશું. હવે એને ચારથી પાંચ મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. ચારથી પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણું જે આ મૂળા ઢોકળી છે એ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે એની અંદર આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને સરસ રીતે હળવા હાથે એકવાર હલાવી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર તમારે ચેક કરી લેવાનું જે ઢોકળી છે એ અંદર સુધી ચડી ગઈ છે કે નહીં. જો ઢોકળી છે થોડી એવી કચાશ રહી ગઈ હોય તમારે તો એની અંદર પાંચ કપ જેટલું ગરમ પાણી ઉમેરી દેવાનું અને અગેઇન એને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને કૂક થવા દેવાની છે. ઢોકળી છે અંદરથી સરસ રીતે ચડી જાય ત્યારબાદ જ ગેસની ફ્લેમ ઓફ કરવાની છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, આપણે કોઈ પણ રેસીપી બનાવતા હોઈએ વચ્ચે પાણીની જરૂર પડે તો હંમેશા ઠંડુ પાણી નહીં ઉમેરવાનું, ગરમ પાણી જ ઉમેરવાનું, જેના કારણે જે મસાલા છે એનો ટેસ્ટ ફીકો નહીં લાગે અને રેસિપીનો જે ટેસ્ટ છે એ સરસ રીતે જળવાઈ રહેશે અને એટ the end સરસ સ્વાદિષ્ટ રેસિપી બનીને તૈયાર થશે. અહીંયા ગરમા ગરમ મૂળા ઢોકળીને મેં સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દીધી છે. તમે જોઈ શકો છો સરસ મજાનો કલર આવી ગયો છે અને ટેસ્ટમાં પણ આ મૂળા ઢોકળી ખૂબ જ સરસ લાગે છે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો, ફટાફટ બની જાય છે, હેલ્ધી પણ ખરી અને એકદમ ઓછા તેલમાં બને છે. ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. અને આવા જ નવા રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને જો અમારી રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો. ફરી મળશું, ત્યાં સુધી આવજો.